હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakul યુટ્યુબ ચેનલની અંદર. અને વિડીયો મિત્રો આપણે જાણીશું કે તમે કોઈ પણ એપ્લિકેશન પર લોક કેવી રીતે લગાવી શકો. આ મિત્રો જે પણ તમારે એપ્લિકેશનને લોક કરવો હોય તેમાં તમે લોક લગાવી શકો છો, પેટર્ન રાખી શકો છો, પાસવર્ડ રાખી શકો છો, પિન પણ રાખી શકો છો. તે કેવી રીતે તેના માટે આજના વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો એપ ડાઉનલોડ કેવી રીતે કરવી તે આપણે વિડીયોના અંતમાં જાણીશું. સૌથી પહેલાં એપ્લિકેશન ઓપન કરી તમને બતાવી દઉં કે તમે તેમાંથી કઈ રીતે એપ્લિકેશન લોક કરી શકશો. મિત્રો એપ્લિકેશન કાંઈક આ રીતે ઓપન થઈ જશે. ત્યાર પછી તમારે અહીં તમારો પેટર્ન ક્રિએટ કરી લેવાનું આ રીતે. ત્યાર પછી પેટર્ન કન્ફર્મ કરવાનું. એટલે મિત્રો એપ્લિકેશન કાંક આ રીતે અહીં ઓપન થઈ જશે. ત્યાર પછી એગ્રી એન્ડ સ્ટાર્ટનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું. તેના ઉપર ક્લિક કરશો એટલે આ રીતે એપ્લિકેશન અહીં આવી ચૂકી છે. હવે મિત્રો તમારે શું કરવાનું છે, સિમ્પલ જે બી તમારે એપ્લિકેશન લોક કરવો હોય તેના માટે તમને અહીં પ્રોટેક્ટનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું. તેના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો તમને અહીં ઓપ્શન જોવા મળી જશે અનલોક સેટિંગ, તેના ઉપર ક્લિક કરવાનું. તેના ઉપર ક્લિક કર્યા પછી મિત્રો તમારે અહીં સિલેક્ટ કરવાનું કે તમારે પેટર્ન રાખવો છે કે પછી પાસવર્ડ રાખવો છે. તમે અહીંથી પાસવર્ડ પણ સેટ કરી શકો છો, પણ આપણે હાલમાં પેટર્ન અહીં સેટ કરી ચૂક્યા છીએ. ત્યાર પછી અહીંથી આપણે બેક કરીશું. ત્યાર પછી મિત્રો તમારે જે બી એપ્લિકેશનને લોક કરવું હોય તેને તમે અહીંથી કરી શકો છો. તેના માટે તમે આ રીતે સ્ક્રોલ કરશો એટલે મિત્રો તમારા મોબાઈલમાં જેટલા પણ એપ્લિકેશન હશે તે બધા અહીં આવી જશે. ત્યાર પછી માની લો કે આપણે જે ફાઇલ મેનેજર છે તેમાં લોક લગાવવું છે, એટલે મિત્રો હવે શું કરવાનું છે, તમારે સિમ્પલ જે ફાઇલ મેનેજર છે તેને લોક કરવી છે. તેના માટે હું સિમ્પલ અહીંથી તેના ઉપર ક્લિક કરીશ એટલે મિત્રો જોશો કે આ એપ્લિકેશન ડાયરેક્ટ અહીંથી લોક થઈ ચૂક્યો છે. હવે મિત્રો હું તમને ફાઇલ મેનેજર ઓપન કરીને બતાવું કે આપણું લોક લાગ્યું છે કે નહીં. તો હું ફાઇલ મેનેજરને અહીંથી ઓપન કરીશ. તો મિત્રો જોઈ શકો છો જેવો આપણે એપ્લિકેશન ઓપન કરશો એટલે તમારી સમક્ષ અહીં પેટર્ન આવી જશે. તમે અહીંથી પેટર્ન એન્ટર કરશો ત્યાર પછી તે એપ્લિકેશન અહીંથી ઓપન થશે. તો મિત્રો આ રીતે તમે કોઈ પણ એપ્લિકેશન પર લોક લગાવી શકો છો, પેટર્ન લગાવી શકો છો, પિન લગાવી શકો છો, પાસવર્ડ લગાવી શકો છો. તો મિત્રો એપ્લિકેશન કઈ છે અને કેવી રીતે ડાઉનલોડ કરવી તે જણાવી દઉં. તેના માટે તમારે પ્લે સ્ટોર પર જવાનું રહેશે. પ્લે સ્ટોર પર ગયા પછી એપ લોક તમારે સર્ચ કરવાનું, એટલે જે બીજા નંબરની એપ્લિકેશન આવી જશે મિત્રો તેને તમારે ડાઉનલોડ કરી લેવાની. આ એપ્લિકેશનનો લોગો પણ તમે જોઈ શકો છો. ત્યાર પછી મેં તમને વિડીયોમાં બતાવી દીધેલ છે કે તમારે કઈ રીતે સેટિંગ કરવી. તો મિત્રો આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો મોબાઈલમાં એપ્લિકેશનને લોક કરવા માટે. તો મિત્રો I hope કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો મારો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયો લાઇક કરી દો અને આવો વિડીયો દરરોજ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ.